જો પોલીસ બનવાનું સપનું હોય, તૈયારી કરતા હો અથવા તો તૈયારી કરવાનું વિચારતા હો, તો તમારા માટે એક સારી ખબર છે. ગુજરાત પોલીસમાં ભરતીની જાહેરાત થઈ છે. જી હા, અપડેટ આવી ગયું છે. એલઆરડીની બાર હજાર સાતસો તેત્રીસ જગ્યા અને પીએસઆઈની આઠસો અઠ્ઠાવન જગ્યા પડી છે. હવે આ જગ્યામાં તમારી એક જગ્યા બનાવવા માંગો છો તો તમારે ફોર્મ ભરવું પડશે. ફોર્મ કઈ ડેટથી ભરવાનું છે? તો ત્રણ ડિસેમ્બરથી ત્રેવીસ ડિસેમ્બરની વચ્ચે તમે ફોર્મ ભરી શકો છો. ત્રેવીસ તારીખ પહેલા ફોર્મ ભરવાનું છે. ojas dot Gujarat dot gov dot in પર જઈ અને તમારે ફોર્મ ભરી દેવાનું છે. તો જાણકારી મેં કેપ્શનમાં પણ લખેલી છે, છતાં પણ કંઈ ક્વેરી હોય તો તમે પૂછી શકો છો. ઘણા એવા મિત્રો છે કે લાંબા સમયથી તૈયારી કરે છે, તો ઘણા એવા પણ મિત્રો છે કે જે હવે વિચારી રહ્યા છે કે આજથી તૈયારી શરૂ કરીશ, આવતીકાલથી તૈયારી શરૂ કરીશ. પણ તે તમામ મિત્રોને કહેવાનું, આ સારી તક છે તમારું સપનું પૂરું કરવા માટે. હવે તો ડેટ પણ આવી ગઈ છે, એટલે ઉઠો અને તૈયારી શરૂ કરો. મેક્સિમમ લોકો સાથે આ વિડીયોને શેર કરજો, ખાસ કરી એવા મિત્રો સાથે કે જે પોલીસ વિભાગમાં જવા માંગે છે.